નીચેના વ્યવહારોની આમનોંધ લખવાની છે અને તેની સમીકરણ આધારિત હિસાબી અસર. એટલે શું? એટલે ક્રમ, આમનોંધ, ઉધાર જમા, અસર ને A is equal to C plus L આવું ફોર્મેટ એકવાર પહેલા બનાવી દેવાનું અને પછી એના આધારે આપણે દાખલો કરવાનો. સૌપ્રથમ આપણે એવું કીધું છે ભાડાના પંદર હજાર મળ્યા. મળ્યા એટલે રોકડ આવે અને શેના મળ્યા? ભાડાના, તો એ ઉપજ કહેવાય. એટલે આપણે લખીશું પહેલો પોઈન્ટ રોકડ ખાતે ઉધાર, કેમ કે રોકડા મળ્યા ને, એટલે લખીશું રોકડ ખાતે ઉધાર. શેના મળ્યા? ભાડાના. તે મળેલ ભાડા ખાતે અથવા તે ભાડા ખાતે લખે તો પણ ચાલે. કેટલા મળ્યા? તો પંદર હજાર, એટલે પંદર હજાર ઉધાર લખી દેવાના અને પંદર હજાર જમા લખી દેવાના. શું થાય? તો રોકડ વધે અને મૂડી વધે એવું કહેવાય. એટલે અહીં લખીશું રોકડ વધે, કેમ કે રોકડા આવવાના, અને ભાડું એ ઉપજ કહેવાય. જ્યારે પણ ઉપજ વધે તો મૂડી વધે, તો અહીં લખીશું મૂડી વધે. રોકડ અહીંયા લખીશું, રોકડ કેટલી છે? તો રોકડ છે પંદર હજાર. ખરેખર મૂડી કેટલી છે? પણ મૂડી નથી, પણ ભાડું છે, એટલે મૂડીની અંદર લખવાનું અને કૌંસમાં આપણે ભાડું લખી દે અથવા ભાડા લખી દે, ભાડા ખાતે તો પણ ચાલે. કેટલા? પંદર હજાર. દેવું છે તો દેવું તો અત્યાર સુધી આવ્યું જ નથી, એટલે પહેલો જ પોઈન્ટ છે, એટલે દેવું કેટલું છે? જીરો છે. હવે સરવાળો કરી દેવાનો. આ સરવાળો કેટલો થાય? તો પંદર હજાર થાય. અને પછી બરાબર લખવાનું, અહીંયા કેટલા છે? પંદર હજાર. પછી વત્તા લખવાનું અને અહીંયા કેટલા છે? જીરો. તો જો પંદર વત્તા જીરો એટલે પંદર થઈ જાય, એટલે આ બંધ કરી દેવાનું. થઈ ગયું? આ રીતના બંધ કરી દેવાનું અને તમારે બીજો પોઈન્ટ ચાલુ કરી દેવાનો. સ્કેલથી કરજો એટલે મસ્ત લાગે. બીજો પોઈન્ટ, આઠ હજારનો માલ પરમ પાસેથી ખરીદ્યો. ઉધાર વ્યવહાર કહેવાય, પૈસા નથી આપ્યા એટલે દેવું કહેવાય. કોની પાસેથી ખરીદ્યો? પરમ પાસેથી. પણ ખરીદ્યો એટલે લખવાનું ખરીદ ખાતે ઉધાર. સાથે સાથે આમનોંધ પર શીખાઈ જાય એવું છે તો ખરીદ ખાતે ઉધાર. કોની પાસેથી? પરમ. તો તે પરમ ખાતે. કેટલાનો માલ છે? આઠ હજારનો. હવે ખરીદ્યું એટલે માલ સ્ટોક વધવાનો, એટલે લખવાનું માલ સ્ટોક વધે અથવા માલ વધે. માલ સ્ટોક વધે અને બીજું શું થાય? તો પરમ એટલે કે દેવું વધે, કેમ કે પરમને પૈસા આપ્યા નથી, એટલે માલ સ્ટોક પણ વધે અને દેવું પણ વધે. બે વસ્તુ વધ્યું, એક માલ સ્ટોક વધ્યો અને એક દેવું વધ્યું. તો માલ સ્ટોક વધ્યો પણ રોકડ તો બેથી જ લખી દેવાની. રોકડ કેટલી છે? રોકડ છે પંદર હજાર.
પછી નીચે લખવાનો માલ સ્ટોક વધ્યો ને, એટલે માલ સ્ટોક કેટલો છે? તો માલ સ્ટોક છે આઠ હજાર. એટલે અહીંયા તો પૂરું થઈ ગયું આ. ચલો, મૂડી કેટલી છે? તો મૂડી છે અને કૌંસમાં ભાડું લખવું હોય તો લખવાનું, નહીં તો ડાયરેક્ટ મૂડી લખે તો પણ ચાલે. હવે કેટલા છે? પંદર હજાર. પણ દેવું વધ્યું ને, તો દેવુંમાં લખવાનું અહીંયા દેવુંમાં શું લખવાનું? દેવું કૌંસમાં પરમ. આપણે પરમને કેટલા આપવાના બાકી રહ્યા હવે? આઠ હજાર, કારણ કે પરમને પૈસા આપણે આપ્યા નથી. તો આ સરવાળો કરી દેવાનો, કેટલા આવે દેવું? આઠ હજાર. અહીંયા વત્તા લખી દેવાનું. મૂડી આપણી ઉપર છે એનો સરવાળો કરી દે એટલે પંદર હજાર, અને આ બાજુ પર પંદર ને આઠ કેટલા થાય? ત્રેવીસ હજાર. તો જોઈ લે, ત્રેવીસ બરાબર પંદર વત્તા આઠ, એટલે પંદર વત્તા આઠ ત્રેવીસ થઈ જાય. હવે આ રીતની અંડરલાઈન કરી ને બંધ કરી દેવાનું, બરાબર? કેમ કે હવે એક પોઈન્ટ બાકી છે, એ પોઈન્ટ પર આપણે જોઈ લઈએ એટલે દાખલો પૂરો થાય. છેલ્લો પોઈન્ટ, પરમને હિસાબ ચૂકતે કર્યો. પરમને હિસાબ ચૂકતે કર્યાનો મતલબ પૈસા હવે જવાના, પૈસા જાય તો રોકડ જમા, અને પરમ લેનાર કહેવાય એટલે પરમ શું થાય? ઉધાર થાય, એટલે દેવું ઘટવાનું. એટલે નંબર ત્રણ, પરમને હિસાબ ચૂકતે કર્યો એટલે આમનો શું આવે? પરમ ખાતે ઉધાર, પરમ ખાતે ઉધાર તે રોકડ ખાતે. હવે પરમ પાસેથી કેટલાનો માલ ખરીદેલો? આઠ હજારનો. તો અહીંયા પણ આઠ હજાર ચૂકવવાના, એની પાસે જેટલાનો માલ લીધેલો હોય એટલા એને ચૂકવવા પડે. એટલે હવે અહીંયા શું લખવાનું? દેવું જે હતું એ દેવું પૂરું થઈ જવાનું, એટલે અહીંયા લખવાનું દેવું ઘટે, અને દેવું ઘટે પણ પૈસા આપ્યા એટલે રોકડ પણ ઘટે. ચલો હવે રોકડ કેટલી છે ઉપર લખવાની? રોકડ છે પંદર હજાર, એટલે અંદરના ખાનામાં લખીએ. પણ પરમને ચૂકવ્યા એટલે માઇનસ પરમને ચૂકવ્યા. ચલો પરમને કેટલા ચૂકવ્યા? તો આઠ હજાર, એટલે પંદરમાંથી આઠ જાય તો કેટલા વધે? સાત હજાર વધે. પણ ઉપરનો માલ સ્ટોક તો હજુ છે જ, એટલે માલ સ્ટોક કેટલો લખી દેવાનો? આઠ હજાર. ઓકે, ચલો બીજી બાજુ મૂડી. મૂડીમાં જે છે તે બેઠું એઝ is લખવાનું. ભાડું કેટલું છે? તો પંદર હજાર. અને દેવું, દેવું કેટલું છે પરમનું? દેવું પરમ છે આપણી પાસે, એનું આઠ હજાર છે. પણ ચૂકવી દીધા એટલે માઇનસ હિસાબ ચૂકતે કર્યો કેટલો? આઠ હજાર. તો હવે દેવું કેટલું થઈ ગયું? જીરો. એટલે આ બાજુ પર સરવાળો કર્યો તો કેટલો થઈ ગયો? જીરો. અહીંયા સરવાળો કર્યો તો કેટલો થઈ ગયો? પંદર હજાર. પંદર વત્તા જીરો એટલે પંદર જ થવાના, એટલે આ પણ પંદર થવા જોઈએ. જો સાત ને આઠ કેટલા? પંદર હજાર થઈ જાય. હવે બંધ કરી દેવાનું આ રીતના. પેન્સિલથી વ્યવસ્થિત કરજો, બરાબર? આ રીતના બંધ કરી દઈ એટલે સારું લાગે અને દાખલો પણ પૂરો થઈ જાય. આખા દાખલાનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો, જો દેખાતું હશે બધું જ, એટલે એનો સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી કરીને તમને પરીક્ષામાં પણ કામ લાગે. આભાર.